લાડવા રાખ્યા. દૂધ પાક ના રખાય યાર? હે, મને દૂધ પાક વધારે ભાવે. અમે Guys, welcome to my channel SP નવા લોક વિડીયોમાં તમારું મિત્રો હાર્દિક સ્વાગત છે ગાઈસ. અને આજે આપણે જવાનું છે જમવા માટે અને ઓફ થઈ ગયા છે અમારા, એટલે મમ્મીનું આજ શ્રાદ્ધ છે, એટલે મોમા તો આપણે જવા જવાનું છે વાડીમાં. હવે જઈએ છે હું અને હિના, આર્યન ને હેમિલને બધા સ્કૂલે ગયા છે. કમલેશ ને મમ્મી લોકોએ જમવાનું એ બનાવ્યું છે. મમ્મીને જમવા આવવાનું નહીં એટલે કે મમ્મી મોટા છે બધાથી, એટલે મમ્મીને ખવાય નહીં, એ મમ્મી નેના છે, એટલે અમને હું હિના જઈએ છે જમવા માટે. એ મળીશું સીધા વાડીમાં. તો જઈએ તાન હવે આપણે જમવા માટે. જો આપણે વાડીમાં પહોંચી ગયા છે ખાવા માટે અને મોમાનો છોકરો અમારો પિયુષ લાડવા પીસી રહ્યો છે અને અમારે પહેલા મોમાનો લાલોય પણ ઊભો છે. આપણે માં થાળી લઈ લઈએ ને તો જો એના આપણી થાળી લે છે અને તમને લાડવા રાખ્યા. દૂધ પાક ના રખાય યાર? હે, મને દૂધ પાક વધારે ભાવે. અમે શું નામ મમ્મીનું? ગંગા મમ્મી. દૂધ પાક સારો ભાવતો હું તો ઉપાડી ઉપાડી વાટકા પીધા ઈટવાડે. જો પેલો અમારે હાર્દિક બેઠો, આ પણ અમારો ભણો છે. આ જો પિયુષ મોમાનો છોકરો છે. અમાર વિકાસ, અમાર રાજુ મોમાનો છોકરો, આ અમાર જિલ્લા મોમાનો છોકરો, એ અમારા ભાઈ થાય. બધા અમારા ભાઈઓ જ છે. જો મારે તારે લીધે ને બુન માં થાળી લઈને જાય છે. તો આપણે હવે જમવાનું છે, આપણે હવે જમી લઈએ, મળીશું જમીન. દાળ ને ભાતે લઈ લેજે ને. જો મારે થાળી લીધી ને, દાળ ને ભાતે લઈ લે. હા, ઓ સાયકલ લઈને આય. જો અમાર મહા ખાવા બેઠા છે. માસી અમારે જો આ માસીમાં બેઠા, પેલા માસી છે. આ મહા જો ઊંધું ઘાલીને બેસી ગયા છે ખાવા માટે, પણ હવે ઊંચું તાકશે નહીં. જો એ હવે તાચ્યા ભાઈબંધ છે ના. જો આ બેઠા મહા બુંદી લાડવા ખાય છે. જો તો હવે અમે ત્યાં જમી લઈએ. હો, માર ખુરશી લાય. તો ગાઈસ, આપણે જમીન હવે ઘરે આવી ગયા છીએ અને ઘડિયાળમાં વાગ્યો છે ગાઈસ જોઈ લો 1:30. જવાનું છે આપણે હવે પાછું પાર્લરે. તો હવે આપણે જઈએ પાર્લરે, મળીશું મોડા. ગાઈસ, આપણે ઘરે જમવા આવી ગયા છીએ, હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે જમવા બેસવાનું છે. મમ્મી બનાવે છે રોટલી. જો રોટલી બનાવે છે અને બનાવી છે મેગી આજે ખાવામાં. અને બપોરનું શાક છે ફુલેવર બટાકાનું, એ આપણે ઘરે એમ કરીને ખાઈ લેવાનું છે, કારણ કે બગાડ કરાય નહીં. ભગવાનના જે ચઢાવવાનું બાકી છે. એમિલ બહાર રમે છે, એના બોલાવા ગઈ છે, આવે એટલે આપણે જમી લઈએ. અમે જો જમવા બેસી ગયા છીએ. જમવામાં બનાવી છે મેગી. જોઈ લો, અમારા હવે ખાવાનું કાઢા છે, હવે અમે ખાઈ લઈશું. નહીં એમિલ? જો એમિલને આલી છે મેગી.
તમે મેગી ચાલુ.
હવે આપણને મેગી આલો થોડી ખાઈએ. આપણી તો તીખી બનાવી. જો આપણે તીખી મેગી બનાવી છે, તીખી મેગી ખાઈ પછી શાક છે, શાક ખાઈશું થોડું, બધું થોડું થોડું ખાઈ લેવાનું.
નાનું આવું
જો
આવી
તો હવે આપણે જમી લઈએ, જમીન પછી મળીએ.
કેવો કહેતો નહીં મારે છે કશું.
હે
કોટાઈ ચમચી લઈને કેવો નહીં. બોલ હાલો.
બસ માપની જ. હવે આપણે શાક રોટલી ખાવાની પછી બે જાય મિલે કે
કાલ 11.
एक आदमी को छुप गया है।
હે.
फ्राइडे।
હાલો પાણી મારો. કાલ 11.
11।
હવે આપણે ખાઈ લઈએ. ગાઈસ, વિડીયોને આપણે આટલે એન્ડ આલીએ છીએ. એન્ડ આપતે પહેલાં હું તમને મિત્રો જણાવી દઉં કે અમારા વિડીયો તમને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને જેવો સપોર્ટ કરો છો એવો ને એવો મિત્રો સપોર્ટ કરતા રહેજો. બધા મિત્રોને જય માતાજી, ગુડ નાઇટ. મળીશું ફરી એક નવા બ્લોગ વિડીયોમાં.